મહારાણી હજુ જો સૂતા છે, એમ ના થાય કે લાવો ઉઠીએ. ટાઈમે ચાય નહીં આપે લો.
અરે મમ્મી, તમે શું કામ કરો છો બધું કામ? તમે બેસો. હું હું આજે ઉઠી જ ગઈ હતી વહેલી, પણ મારી તબિયત નહોતી સારી એટલે હું છે ને નાઈન પાછી સૂઈ ગઈ હતી. મમ્મી, તમે બેસો, હું ચા બનાવી દઉં છું. જાઓ બેસો, જાઓ. મોડું થઈ ગયું.
હા બેન, બોલો. ના ના, હજુ તો ચા પીવાની બાકી છે. હા હા હા, ઉઠે ત્યારે પીએ ને. હમ, સારું, ચલો. હા, બેનપણી જોડે વાત કરી લો. હા હા, બોલો, મજામાં? હા. ના ના, ચા પાણી ને હજુ તો બાકી છે અમારે તો. હોવ, હા હા, મોડા જ કરીએ, બધા ઉઠે ત્યારે પીએ ને ચા. હમ, સારું, હા હા, ચલો. ત્યારે ચા આપશે.
કેવા છે? રોજ એમને હું ટાઈમે ચા બનાવીને દઉં પણ ઈ ન દેખાય, પણ કોક દિવસ મોડું થઈ જાય ને તરત એમને દેખાઈ જાય. આખા ગામમાં ફોન કરીને કહી દેશે કે આજ અમારે ચા મોડું થયું એમ. આપણે રોજ કરીને દઈએ ને એની કોઈને કદર ન હોય, પણ ક્યારેક ન થાય ને એની બધાયને આખા ગામને ખબર પડી જાય કે આજ વહુ મોડી ઉઠી હતી એમ.
A few moments later.
Hello મિત, હું શું કહું, આજે સાંજે બહાર જમવા જઈએ? મને સારું નહીં તો આજ બહાર જમી આવીએ આપણે. હા હા, સારું, ચલો, હા જઈશું. હા, મમ્મીને કાંઈક જમવાનું બનાવી દઉં અને પછી અમે બે જઈશું સાંજે બહાર.
બહાર જમવા જવાનું કે છે એમ ને? જવા ના દઉં પણ જો આજ તો.
અરે મમ્મી, શું થયું? મમ્મી, શું થયું?
અરે, મારી તબિયત સારી નહીં લાગતી, માથું એટલું ફાટે છે, ચક્કર આવે છે, એમ થાય કે મારો જીવ જતો રહેશે આજ તો.
અરે મમ્મીની તબિયત નથી સારી ને એમને મૂકીને અમારે જમવા ના જવાય.
હા, આજે તો મને લાગે
મમ્મી, તમે જાઓ અંદર જઈને આરામ કરો, જાઓ. હું તમારા માટે છે ને જમવાનું બનાવું. અને શું જમવાનું બનાવું બધાનું?
ખીચડી બનાવી દે, હું તો થોડી ખીચડી ખાઈશ, તમારે જે ખાવું હોય એ બનાવજો.
હા મમ્મી, જાઓ તમે આરામ કરો, જાઓ જાઓ.
હમ, મારાથી ઊભું નહીં રહેવાતું.
હા, જાઓ.
જો ના જવા દીધા ને બહાર જમવા. હવે આજનો દિવસ તો પૂરો, હવે કાલે કંઈક નવું વિચારીશું પાછા.